આ તો નમસ્કાર મિત્રો તો હું છું સાગર મકવાણા તો ફરી વાર એક રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે મનસુખભાઈ નો તો આ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો તો અવરનવર રેકોર્ડિંગ આપણી ચેનલ માં વાયરલ થતા જ હોય તો હાલો આગળ વધવા પહેલા તમને આ કહી દઉં કે આ વિડિયો ની બધી ક્રેડિટ જઈએ મનસુખભાઈ ને અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સ માં કહી દેજો તો હાલો આગળ વધી હા હાલો કોકી દો હાલો હાલો મનસુખભાઈ જય ભીમ જય ભીમ આ કાલે ભાઈએ તમને ફોન કર્યો હતો ને મારા ભાઈએ ફોન કર્યો હતો મેં તમને નતો કીધું મેં કીધું આવજો હે કે તમે કયો ના ના તો ઘરે બેન ફોન કરી લે પણ વિડિયો વાયરલ કરી દે હું એમ આ બચ્યા ગામ થી ગામ નગર થી દરેથી વજી બેન નથી આ નથી હા હેલો વજી બેન બોલું દરેથી જામનગર થી જામનગર થી વજી આ રબારી હા એટલે ભાઈ મારા ભાઈએ કાલે તમને ફોન કર્યો તો તમે કયો કે વાંધો નહીં કે 10 વાગે તમે ફોન કરજો કે એટલે વજીબેન બેન આપણે શું મને મેટર સમજાવો ને બેઠી એટલે હું મારા ભાઈ ના ઘરે છું દેવસી દેવસીભાઈ ખટાણ મારા ઘરવાનું નામ દેવસીભાઈ હે અને ખટાણા છે અમાર અમા હું છે હું ચાલુ ગાડીમાં છું એટલે તોય હવે તમે બે ચાર દી કેના ફોન કરો છો ને ઉભર્યો લઈ જ લઈ આ હા કાટડબો કાટડલા લવ છે ગાય હા એટલે આવ બધી છે બાપા હવે હું ડીનગી બગડી ગઈ મારી એમ જ ડીનગી ભાઈ હાથી વાત છે પણ હવે અમારે તો માવતરઈ નથી બેન થઈ અમે દી કઈ હું

જો જમીન બાંગા ગામના સસરા મારા જેતનું સસરાનું ગામ બાંગા છે બાંગા એને જમીન લીધી વીઘા તો ભાગ લાગે છે એમાં તો મા દીકરી નોધારા પણ એ આજે તમારી દીકરી જે છે છે વરસ તો તો બેન એમને એનો હિસ્સો મળી જાય

અને આનું સુખદ અંત લઈ લેવાનો કેમ કે કોર્ટ કચેરીમાં તો તમારા આખી જિંદગી કેસ હાલશે તો એ તો હાલ જ કરે કેમ કે એમાં તો ખોરાક ઈ લેવાની કર્યા કરવાનો નરજી કર્યા કરવાની આ તો ઈ જ છે ભાઈ આમાં કેમ કે મોટા જમ જે આગેવાન હતા અમારા મામા મોસાળ એક ફરે સમજાવ ગયા તો અમારા મામા મોસાળને મારવા આવ્યા અને પાછા ખોટા કેસ કરીને મારા મામા મોસાળને જેલમાં પુરાવ્યા તો મારા મામા મોસાળ એમ કે હવે ભાઈ અમે એમાં ન પડી એમાં શું છે

બરાબર છે ભાઈ એવું જ છે અત્યારે ખવડાવે આવે એની બાજુ બોલું એટલે ઈ ન્યાયિક પ્રક્રિયા નથી જો ન્યાયિક પ્રક્રિયા એવી છે કે હાચા ને હાજુ ખોટા ને ખોટું માન રાખો કોઈ સમાજ કાર્ય કરો તો તમારા વચમાં સમાજ આવે બાકી તમે તમારી તમારી એકાબીજાની મનમાની હલાવો તો સમાજ ના આગેવાનો આવીને હું ને જોઈ તો થાય

તમારી સમાજ એક ની ગમે તે જ્ઞાતિ હોય અઢારે વર્ણ કોઈ પણ વર્ણ વ્યવસ્થા ની અંદર જે કઈ છે ને એમાં કાર્ય કરો જે નિષ્ક્રિય થઈ જાય શું કામ કે પછી એને એમ થાય કે આવડા મારા અમારી કંટ્રોલ માં નથી હવે અત્યારે છૂટા છેડા કરવાના પંદર પંદર ને વીસ વીસ લાખ રૂપિયા આટલા લગ્ન કરવાય તો દસ દસ ને પંદર પંદર લાખ રૂપિયા હવે એમાં વચમાં રે એનો મરો એનો મરો બે ત્રણ લાખ બાકી રહી ગયા એના ઘરે ધક્કા ખાય કે હાલો પૈસા લાવો અને આને તો મનસુખ ભાઈ કેવું કર્યું ખબર છે જયારે હજી તો લગન કરવા તૈયારી હતી નક્કી કરી લીધું ને પછી વાવડી ગામ મેલડી માં નો ભુવો કરશન ભુવો કરી ને હતો તો કરશન ભુવા કરી ઈ જોવડાવ જતા છોકરી માનતી નતી છોકરી આમ એક બાજુ રિહાઈ ને રોતી અમારી ભાભી તો એને ગાળા ખવડાવ્યા અને છોકરી મનાવી કે તું બીજું કરી લે એમ હવે બે હું એવું કઉ છું આખી જો આખી લેવાય હ

વાંકાના ઓકે અને ઈ તમાર ભાભી નું નામ શીતલબેન હા શીતલબેન બાબા નું નામ છે ભોલું ભોલું કે હે નામ ભોલું નામ છે પણ કરે એટલે તમારા દીકરો છે દીકરો છે મારા થી મોટો વર્ષ ભેગો છે લઈ ગયે એને કેટલા લાખ માં

જેના જીવન સાથી ભરોસો કરે છે કેટલાય બિચારી દીકરીઓની તાણ છે તો કેટલાય વાંધારકડે હું ઈમાનતા નહીં કરતા હોય કરતા હોય તોય છોકરી નથી તો તમારા રબારી સમાજ માં એમાં બધી આડી દીકરીઓ દીઓ ને થઈ તો એકાબીજાનું થાય છે એમને આ તો દાખલા તરીકે સબૂત આપ્યા રહી છે કે જો એ ભાઈ અમને હું કીધું અરે ભાઈ કે તમે મોડા કે બેન ને કે બીજે આપી દીધી આટલા માં કીએ અને એ લોકો કે એવું કેતા ભાઈ કે શરાબી છે આમ છે ને ગાંડા જેવો છે ધંધો નથી કરતો તમે તો કેવા કઈ લાગતા નથી તમને જોયા તો કે આ ખોટું બોલીને કે બીજે કરી સબૂત હું તમને દઉં છું એ ભાઈએ મને આવું કીધું એટલે એ ભાઈ નો નંબર વધશે છે તમારે જેને પૂછ્યું હોય ફોન કરીને કે ભાઈ એકવીસમી સાલમાં તમારા મામા કરીને રબારી રાજકોટ વાળા આવ્યા તા આવી રીતે

એટલે બીજા લગ્ન નો કરી હકે મૈત્રી કરાર કરી હકે અને હું એ સમજુ છું ભાઈ કે મૈત્રી કરાર કરી શકે પણ એને ફૂલ હાર તો કરિયાવર બધું આપી દીધું એને એમ હા એ તો કરિયાવર નહી તો આપે ને એ તો એની રીતે એને ગોઈટું હોય એટલે એ તો ખાનગી મેટર છે એ કઈ રેકોર્ડ ઉપર નથી કોઈ લગ્ન સલટી નથી એમાં કોઈ કર તો મૈત્રી કરાર મૈત્રી કરાર માર દોસ્તાર છે એટલે એની અંદર કેસ નથી થઈ શકતો જો લગ્ન કરેલા હોય અને એનું સલટી જો નીકળ્યું હોય તો એની માં ગુનો દાખલ થાય

હા મોબાઈલ ના ફોટા ક્યાં ઉભા રહેતા નથી અત્યારે નામદાર કોર્ટ ની અંદર એ મોબાઈલ ના રેકોર્ડિંગ ઓડિયો એનું કોઈ પુરાવો નો રે જો સીસીટીવી કેમેરા ના ફૂટેજ હોય તો નામદાર કોર્ટ માં માન્ય રે બાકી બધું લોલમ લોલ જવા દેવાનું હા આવું બધું કાયદા ના માધ્યમ થી છે કાઈ વાંધો ને તમે મને છે ને તમારા ફોટો મોકલો હું આ ઓડિયો ને તો આપડે વાયરલ કરવો છે ને ઓડિયો

અમારે જે આ જમીન ના જે ઓલા બાર ને એમાં મારા પતિ નું નામ છે અમારું કેમ કે ration card માં નામ નતુ ચડ્યું એટલે અમારા નામ નથી એટલે એ કાઢી નો શકે ને મારા પતિ નું નામ ના કાઢી નો શકે હા હા એમાં એનું કારણ છે કે હવે તમે છે ને એક અરજી કરી નાખો હા તમારા જે પતિ ગુજરી ગયા ને એનો મરણ નો દાખલો લઈ હા અને તમે તમારા નામ ચડાવી હા કે ભાઈ અમે જે મરણ જનાર જે છે એ મારા પતિ થાય છે ને એમના

તમારે આરટીઆઈ કરો ગ્રામ પંચાયત દાખલો તમને કરવાની ના તલાટી મંત્રી સાહેબ શ્રી આરટીઆઈ માહિતી નમુના ત્રણ એક મુજબ મારા પતિ ના મરણ નો દાખલા ની જેરોક્સ નકલ ની મારે જરૂરિયાત હોય દાખલો તમારે ઘરે આવી છે બેન કે જવા જેવું છે નહી આપડે ભણેલ નથી એટલે થોડાક હેરાન થાય પણ હવે સમાજ બે પાંચ કાર્યકરો વેચમાં પડે તો એનું સુખદ લઈ લ્યો એટલે બધા વિવાદ મટી ગયો કાર્ય કરે ત્યારે મનસુખ ભાઈ કોઈ પણ અમે આ દસ વર્ષ કાઢ્યા તો કોઈ કેમ કેમ નીકળાય છે કેમ કે કોઈ કાર્યકર વચ્ચે પડ્યું જ નહિ આમાં અમે કોર્ટ માં કેસ લડતા હતા કેસ અમારે બેન હવે એમાં શું છે કે એકા બીજાના વિવાદ વધી ગયા હોય એક પછી કેન્સલ થઈ જાય ને પછી એનું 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 નો થાય આ થોડા જાજુ હોય ને થોડીક ફોડકી થઈ હોય ને તાય નું ઓપરેશન કરીને દવા દારૂ કરીને મટાડી દયો થાય પછી ગેંગરી થઈ જાય ને પગ કાપવા સુધી દીવ્યા જાય ને પછી ડોક્ટર કીધે નો થાય પછી પગ કાપવો જ પડે

એમાં કઈ સિક્કા બીકા બીકા કરાવી દીકરી પાછળ એના બાપ નું નામ હોય છે બરાબર કેમકે જયારે બાળક નો જન્મ થાય ત્યારે જેનો બાપ હોય એનું નામ એમાં લખાય છે એટલે એમના બાપ નું નામ લખાય એની મિલકત માં એનો હિસ્સો એમાં સીધી લીટી ના વારસદાર તરીકે થઈ શકે છે

હા એટલે પછી અમે નો આવ્યા પાછા તમારો નંબર એકેય લાગતો નતો ને પેલો નંબર જી તમે અત્યારે ચાલુ ફોન નહિ ને એમાં મારે mistake થઈ ગઈ હતી એક આંકડા માં એટલે બીજે જ જાતો હતો ઠીક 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 કઈ વાંધો નહિ ભલે કઈ વાંધો ફોટા મોકલો હાલો હો એ હા ભલે